Sihor ખાતે આઈસીડીએસ દ્વારા તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. Sihor ખાતે આવેલ ટાઉન હોલમાં આઈસીડીએસ વિભાગ દ્વારા તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડીના વર્કર અને હેલ્પર બહેનો દ્વારા અનાજમાંથી બનાવેલ વિવિધ વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ વર્કર બહેનો દ્વારા બનાવેલ અવનવા પ્રોજેક્ટ પણ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા અને સારી કામગીરી કરનાર વર્કર અને હેલ્પર બહેનોને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ આ કાર્યક્રમ નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિની કૃતિ રજૂ કરવામાં આવી હતી અને આ કૃતિ નિહાળીને આવેલ સૌ કોઈ પ્રભાવિત થયા હતા. આ કાર્યક્રમમાં વિભાગીય નિયામક ઇલાબા રાણા, ટીડીઓ ચાપરાજભાઈ ઉલવા, જિલ્લા પ્રમુખ રૈયાબેન મિયાણી, તાલુકા પ્રમુખ લીલાબેન મકવાણા, Sihor સીડીપીઓ તેમજ વિશાળ સંખ્યામાં આંગણવાડીના સુપરવાઇઝર, વર્કર, હેલ્પર અને વિદ્યાર્થીઓના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
હું ઈલાબા રાણા, વિભાગીય નાયબ નિયામક, અમદાવાદ ઝોન, મહિલા અને બાળ વિકાસ વિભાગ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આખા રાજ્યમાં પોષણ ઉત્સવ 2024 ગયા મહિને માનનીય મંત્રી શ્રી મહિલા અને બાળ વિકાસના અધ્યક્ષસ્થાને લોન્ચ કરવામાં આવ્યું હતું. એના અનુસંધાને દરેક કક્ષાએ, જેમ કે સેજા કક્ષાએ, ઘટક કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને સ્ટેટ કક્ષાએ ટીએચઆર અને મિલેટ્સમાંથી તેમજ સરગવામાંથી વાનગીની વિવિધ હરીફાઈઓનું આયોજન કરવામાં આવેલ છે. અને એ આયોજનના ભાગરૂપે આજે Sihor તાલુકામાં Sihor ઘટકની અંદર ટીએચઆર અને મિલેટ્સમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવેલ હતી અને એના ભાગરૂપે હું આજે અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમ કરવા પાછળનો સરકારશ્રીનો એક જ હેતુ છે કે લોકો પોષણ વિશે અને મિલેટ્સ વિશે જાગૃતતા કેળવાય, તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગમાંથી ટીએચઆરના જે પેકેટ આપવામાં આવે છે, માતૃશક્તિ, બાળશક્તિ અને પૂર્ણાશક્તિ, એના ઉપયોગ વિશે લોકો જાણકાર થાય અને માતાઓ એના ઉપયોગ કરી તેમના બાળકોનું, તેમના કુટુંબના સભ્યોનું પોષણ સ્તર ઊંચું લાવે અને તેના થકી રાજ્યનું પોષણ સ્તર ઊંચું આવે, એ એક શુભ આશયથી આજે આ Sihor ઘટકની અંદર હું આવી હતી અને વિવિધ પ્રકારની હરીફાઈઓનું આયોજન કરવામાં આવેલ હતું.